નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ ટેન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિદ્ધપુર ખાતેથી પાટણવાસીઓને આપી વિકાસ કાર્યોની ભેટ. રૂપિયા ત્રણસો પાંચ કરોડના એકસો પિસ્તાળીસ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન. માણાવદર બેઠકના કોંગ્રેસના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પક્ષને રામ રામ કર્યા. અધ્યક્ષ શંકર ચૌધરીને આપ્યું રાજીનામું. હજુ પણ કોંગ્રેસના વધુ ધારાસભ્યો રાજીનામું આપે તેવી શક્યતા. પડતર માંગણીઓને લઈને રાજ્ય સરકારના કર્મચારીઓનું પેનડાઉન આંદોલન. સરકારે આપી છે કર્મચારીઓને ચેતવણી. પશ્ચિમ બંગાળ સરકારની આનાકાની વચ્ચે હાઈકોર્ટની દરમિયાનગીરી બાદ સંદેશખાલીનો આરોપી શાહજહાં શેખ સીબીઆઈની કસ્ટડીમાં. સીબીઆઈએ કરાવ્યો આરોપીનો મેડિકલ ટેસ્ટ. એનડીએમાં જોડાણની અટકળો વચ્ચે ઓરિસ્સામાં નવીન પટનાયકના નિવાસસ્થાને ધારાસભ્યો અને નેતાઓનો બેઠક. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સિદ્ધપુર ખાતેથી પાટણ જિલ્લાના રૂપિયા ત્રણસો પાંચ પોઈન્ટ શૂન્ય ચાર કરોડના એકસો પિસ્તાળીસ વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરાવ્યું હતું. મુખ્યમંત્રીએ સિદ્ધપુર ખાતે અરવડેશ્વર મહાદેવ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત રહી અરવડેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લાની વિકાસ વાટિકાનું પણ મુખ્યમંત્રી અને ઉપસ્થિત અગ્રણીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ આ પ્રસંગે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુશાસન અને વિકાસની રાજનીતિ દ્વારા દરેક ક્ષેત્રે આમૂલ પરિવર્તનો થકી છેવાડાના માનવીને વિકાસની મુખ્ય ધારામાં સાંકળ્યા છે. વડાપ્રધાનના નેતૃત્વમાં સુશાસન સાથે જનકલ્યાણની સેવાનો સંકલ્પ સાકાર થઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્રના વધુ એક કોંગ્રેસ ધારાસભ્યએ રાજીનામું આપી દીધું હતું. માણાવદરના કોંગ્રેસ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આજે પક્ષને રામ રામ કરીને અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું હતું. અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેરના રાજીનામા બાદ વધુ એક ધારાસભ્યના રાજીનામાના સમાચારથી કોંગ્રેસમાં સન્નાટો છવાયો છે. કોંગ્રેસ અને ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યા બાદ અરવિંદ લાડાણી હવે ભાજપમાં જોડાશે. અહીં નોંધનીય છે કે સાતમી માર્ચે રાહુલ ગાંધીની ગુજરાતમાં ભારત જોડો ન્યાય યાત્રા પહેલા જ કોંગ્રેસમાં નારાજગીના સૂર નજરે પડી રહ્યા છે.
તો ભારતીય જનતા પાર્ટીમાં સતત જોડાવાનું ચાલી રહ્યું છે અને અગાઉ ભાજપનો વિરોધ કરનારા પણ હવે નરમ પડીને કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે. મોઢવાડિયા ડેર બાદ હવે ડોક્ટર કનુ કલસરિયા પણ ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. આ માટે રાજુલા સત્કાર સમારંભમાંથી સીધા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ મહુવા સદભાવના હોસ્પિટલમાં પહોંચ્યા હતા. કનુભાઈ કલસરિયા સાથે તેમણે બંધ બારણે બેઠક યોજી હતી. તો સદભાવના હોસ્પિટલ ખાતે આ તબક્કામાં લોક સાહિત્ય કલાકાર માયાભાઈ આહિર તો મહુવાના જાણીતા ડોક્ટર મિત્રો પણ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કનુ કલસરિયાએ જણાવ્યું હતું કે તેમણે આઠથી દસ દિવસનો સમય માંગ્યો છે. ખેડૂતો અને માછીમારોની સમસ્યાઓની ચર્ચા કરવામાં આવી હતી. તો આજે સમગ્ર રાજ્યમાં શિક્ષકો અને અન્ય કર્મચારીઓએ પેનડાઉન ચોકડાઉન શરૂ કર્યું હતું. જૂની પેન્શન યોજના પુનઃ આપવા સહિતની માંગ સાથે આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. તો રાજ્ય કર્મચારી સંગઠનોએ આપેલા આંદોલનમાં આજે પેનડાઉન અને ચોકડાઉન કરવાના હોય ગુજરાતમાં લોકસભા પૂર્વે આંદોલનના એંધાણ વર્તાઈ રહ્યા છે. રાજ્ય સરકારે કર્મચારીઓને કામથી અળગા ન રહેવા માટેનો પણ આદેશ કર્યો છે.
ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા આજે સમગ્ર રાજ્યમાં પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે, જે અંતર્ગત પાટનગર ગાંધીનગર ખાતે આવેલ બ્લોક નંબર અઢારમાં પેન્શન એન્ડ પ્રોવિડન્ટ ફંડની ઓફિસ ખાતે એનપીએસ શાખામાં જે કહી શકાય કે પેનડાઉનનો કાર્યક્રમ જોવા મળ્યો. આપ જે દ્રશ્યો જોઈ શકો છો અહીંના જે છે, આ જે એનપીએસ શાખા જે છે એના દ્રશ્યો છે. સમગ્ર તમામ કર્મચારીઓ કામથી અળગા રહીને પેનડાઉનના કાર્યક્રમને સફળ બનાવવા માટે જે કહી શકાય કે પેનડાઉનનો કાર્યક્રમ આપ્યો છે. છેલ્લા ઘણા દિવસથી સરકાર સાથેની વાટાઘાટો હતી, પણ અંતે આખરે જે કહી શકાય પેનડાઉનનો કાર્યક્રમ આપવામાં આવ્યો અને આજે આપ જોઈ શકો છો કે તમામ કર્મચારીઓ જે છે એ પેનડાઉન એટલે કે કામથી અળગા રહેવાનું એમને મુનાસિબ માન્યું છે. ત્યારે કર્મચારી મહામંડળના જે કહી શકાય કે મહામંત્રી ભરત ચૌધરી આપણી સાથે છે, આપણે વાત કરીશું. ભરતભાઈ, આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ કર્મચારીઓ પોતાના સ્થળ ઉપર હાજર રહેશે, પરંતુ કોઈપણ પ્રકારની કામગીરીથી અળગા રહેશે.
અત્યાર સુધીમાં સરકાર સમક્ષ કેટલી વાર રજૂઆતો થઈ છે, શું મુખ્ય માંગો છે અને કઈ કઈ બાબતને લઈને આજે આ કાર્યક્રમ આપવામાં આવ્યો?
સરકાર સાથે વારંવાર વર્ષોથી રજૂઆતો ચાલતી આવી છે. મુખ્ય માગણીઓ કહીએ તો જૂની પેન્શન યોજના લાગુ કરવી તથા વર્ષોથી શોષણકારી નીતિ એવી ફિક્સ પગારની નીતિ નાબૂદ કરવી અને વર્ષ બે હજાર બાવીસમાં જે સમાધાન થયું હતું તેના આજ દિન સુધી ઠરાવો નથી થયા, તે અમારી મુખ્ય માગણીઓ છે, તેના ઠરાવો થયા.
અત્યાર સુધીનું સરકારનું વલણ કેવું રહ્યું છે અને આપને શું લાગે છે આ સમાધાન કેટલું શક્ય બનશે?
હજુ સુધી સરકારશ્રીએ હકારાત્મક વલણ દાખવ્યું હોય તેવું દેખાયું નથી, એટલે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે રાજ્યની જનતાને નુકસાન ના થાય અને રાજ્યની જનતાને કોઈ પણ અડચણ ના પહોંચે તે માટે રાજ્યની જનતાના હિતમાં રહી અને કર્મચારીઓની માગણી સ્વીકારવામાં આવે.
આભાર. તો આ કર્મચારીઓની સ્પષ્ટ માંગ છે કે રાજ્યના હિતમાં નિર્ણય લેવામાં આવે, કર્મચારીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે અને જલ્દીથી જલ્દી આ તમામ માંગો પૂરી કરવામાં આવે. કેમેરામેન નરેશ બુટિયા સાથે નરેન્દ્રસિંહ ઝાલા, praveg tv, Gandhinagar.
મેઘમણી ગ્રુપ દ્વારા છારોડી ખાતે યુરિયા પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી અને મેનેજિંગ ડાયરેક્ટર યોગેન્દ્ર કુમાર ઉપસ્થિત રહ્યા હતા. મેઘમણી સંસ્થાના ચેરમેન નટુભાઈ પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ સાથે તમામ ગામના ખેડૂતોના સન્માન સમારોહનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મેઘમણી ક્રોપ ન્યુટ્રિશન લિમિટેડ અને મેઘમણી ઓર્ગેનિક્સ લિમિટેડ પાક પોષણ ઉત્પાદનો, રસાયણો, આનુષાંગિક ઉત્પાદનો વગેરેના અગ્રણી ઉત્પાદકોમાંના એક બનવાનો ઉદ્દેશ છે. એમસીએનએલ ખાતર સહકારી કંપની ઇફકો ટેકનોલોજી સાથે કરાર કરી તેનું પ્રથમ ઉત્પાદન મેઘમણી નેનો યુરિયા ખાતર લોન્ચ કર્યું છે. મેઘમણી ક્રોપ ન્યુટ્રિશન લિમિટેડ ગુજરાતમાં દર વર્ષે પાંચ કરોડ નેનો યુરિયા બોટલની ક્ષમતા ધરાવતો પ્લાન્ટ બનાવવા માટે રૂપિયા એકસો પચાસ કરોડ અને ખાતરની વધતી જતી જરૂરિયાતને પહોંચી વળવા આગામી વર્ષોમાં પોષણ ક્ષેત્રે વધુ ઉત્પાદનો લાવશે.
આજે મેઘમણી દ્વારા નેનો યુરિયાની ફેક્ટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇફકોના માર્કેટિંગ ડાયરેક્ટર યોગેન્દ્ર કુમારજી, અમારા કલોલ યુનિટના હેડ દીપક ઇનામદારજી સહિત ઇફકોની ટીમ અને સંસ્થાના મુખ્ય પ્રયોજક નટુભાઈ પટેલ મેઘમણીના અને પરિવાર. નેનો યુરિયા દુનિયામાં સૌપ્રથમ ઇફકોએ સંશોધન કર્યું. અનેક પ્રયોગો પછી અને લાંબા સમયે એને મંજૂરી મળી. એ ટેકનોલોજી મેઘમણી ગ્રુપે ઇફકો પાસેથી લઈને એની શરૂઆત આજે કરી છે.
મેઘમણી નેનો યુરિયા એ આગામી પેઢીનું ખાતર છે, જે છોડને નાઇટ્રોજન પૂરું પાડે છે. તેમાં ચાર ટકા સક્રિય નાઇટ્રોજન છે અને પંચ્યાસી ટકાથી વધુ અસરકારક. મેઘમણી નેનો યુરિયાને પાંદડા પર લગાવવાથી તે કોષની દિવાલ અથવા પાંદડાના સ્ટોમાટાના છિદ્રો દ્વારા છોડમાં પ્રવેશ કરે છે અને પછી ફ્લોમ કોષો દ્વારા છોડની અંદર વહન થાય છે. મેઘમણી નેનો યુરિયા પર્યાવરણ માટે સલામત છે અને ઉત્પાદનની ઉપજ અને ગુણવત્તામાં વધારો કરે છે.
ખેતી માટે અને ખેડૂતો માટે કાંઈક કરવું એ જ અમારો ઉદ્દેશ, અને એ ઉદ્દેશને પાર પાડવામાં નેનો યુરિયાની ટેકનોલોજી અમને ઇફકોએ પૂરી પાડી. એનો પહેલો પ્લાન્ટ આજે નેનો યુરિયાનો આજે ઓપનિંગ થયું અને ત્યાં આવતા સમયમાં નેનો ડીએપી અને નેનોના ઘણા બધા બીજા પ્રોડક્ટ એગ્રીકલ્ચર માટે બનશે કે જેના થકી આપણી જમીનની ફળદ્રુપતા જે અત્યારે દિવસે ને દિવસે બગડે છે એ બગડતી બંધ થશે, એમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે અને ક્રોપમાં જે ટેકનોલોજી સ્પ્રેઇંગની છે એના થકી ક્રોપ વધશે અને એક બોરી પચાસ કિલોની એક બોરીના બદલે એક પાંચસો એમએલની બોટલ એક વીઘા માટે જ્યારે વપરાશે અને એમાં એની એનું ઉત્પાદન વધશે ત્યારે ખેડૂતો છેલ્લા બે વર્ષથી આનો ઉપયોગ કરી રહ્યા છે અને એનો વધતો જાય છે, દિવસે દિવસે એનો ઉપયોગ વધતો જાય છે અને એ વધારામાં મેઘમણી એક સહયોગી, એક નાના પાત્ર તરીકેની ભાવના બચાવશે, એ એના માટે અમને ખૂબ આનંદ અને ગૌરવની લાગણી છે.
મેઘમણી નેનો યુરિયા કેટલાક અન્ય જંતુનાશકો સાથે પણ સુસંગત છે અને તેનો એકસાથે છંટકાવ કરી શકાય છે. મેઘમણી પરિવાર માટે આ સોનાનો દિવસ છે. તમામ ખેડૂતો માટે ઉત્તમ કામ કરવાનો હેતુ મેઘમણી પરિવારનો છે. કેમેરામેન આકાશ પરમાર સાથે મૌલિક પટેલ, praveg TV, અમદાવાદ. ગ્રીન્ઝો એનર્જીએ ભારતનું પહેલું આલ્કલાઇન ઇલેક્ટ્રોલાઇઝર લોન્ચ કર્યું હતું. ગ્રીન્ઝો એનર્જીએ ગ્રીન હાઇડ્રોજન બનાવવા માટે સો ટકા સ્થાનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક મેગાવોટની ક્ષમતા ધરાવતું આલ્કલાઇન ઇલેક્ટ્રોલાઇઝર લોન્ચ કર્યું છે. મેક ઇન ઇન્ડિયા ઇનિશિયેટિવ હેઠળ આ ઇલેક્ટ્રોલાઇઝર ડેવલપ કરવામાં આવ્યું છે, જેને પરિણામે ગ્રીન એનર્જી પેદા કરવાની દિશામાં ભારત મોટી હરણફાળ ભરી શકશે. આ પ્રોજેક્ટનું ઓપનિંગ આવતીકાલે સાણંદ ખાતે ઉદ્યોગ પ્રધાન બળવંતસિંહ રાજપૂત કરશે.
मैं आज ये अनाउंसमेंट करना चाहूँगा कि ग्रीनजो ने आठ सौ करोड़ के इन्वेस्टमेंट के कॉन्ट्रैक्ट साइन करे हैं, जिसमें से इनिशियल फर्स्ट फेज़ में सौ करोड़ हमें रिसीव हो गया है और हमारा जो अगला दो तीन सालों में आठ सौ करोड़ का फंड रेज करने का प्लान है, जिसमें इसको हम क्लोज करेंगे और सौ करोड़ का हम फंड रिसीव करके आप प्रोडक्शन रेडी कर लेंगे अगले तीन चार महीनों में। और हम इस ईयर के टर्नओवर को डेढ़ सौ से दो सौ करोड़ के बीच में, इस ईयर के टर्नओवर को डेढ़ सौ से दो सौ करोड़ के बीच में इस साल अचीव कर लेंगे।
तो प्रोडक्ट का नाम है इलेक्ट्रोलाइज़र और ये इलेक्ट्रोलाइज़र स्वदेशी तकनीक से बना है, आत्मनिर्भर भारत को सपोर्ट करने के लिए बना है और ये पूर्णतः हिंदुस्तान में टेक्नोलॉजी भी हिंदुस्तानी और टेक्नोलॉजी भी, मटेरियल भी सारा हिंदुस्तानी, मेक इन इंडिया इलेक्ट्रोलाइज़र है। इस इलेक्ट्रोलाइज़र से हाइड्रोजन डेवलप होती है और ऑक्सीजन डेवलप होती है। उसके बाद हम हाइड्रोजन को स्टोर करते हैं और ऑक्सीजन को भी स्टोर करते हैं। प्यूरीफायर करके इस हाइड्रोजन को हम निन्यानवे पॉइंट नौ नौ परसेंट प्योर कर लेते हैं। इस पूरे सिस्टम को इलेक्ट्रोलाइज़र बोलते हैं, जिसको हमने भारत में बनाया है।
અદાણી વિદ્યા મંદિર ભદ્રેશ્વરના બારમા વાર્ષિક દિવસ ઉત્કર્ષની અનોખી ઉજવણી કરવામાં આવી. વાર્ષિક ઉત્સવને વિદ્યાર્થીઓએ સંયુક્ત રીતે રાષ્ટ્રના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સને સમર્પિત કર્યો. છસો વિદ્યાર્થીઓએ ત્રણ વર્ષ દરમિયાન આ શાળાના પરિસરમાં અને બહાર દરિયા કિનારે મેનગ્રોવ સહિત પચીસ હજારથી વધુ રોપાઓ વાવવાનો સંકલ્પ લીધો હતો. ઉત્કર્ષ અંતર્ગત વિદ્યાર્થીઓએ પ્રકૃતિ સાથે સુમેળમાં સુમેળભર્યા સંબંધો સાધવાના પાસાઓને સર્જનાત્મક રીતે પ્રકાશિત કર્યા છે. આ પર્યાવરણ અને જળ સંરક્ષણ સ્કિટ્સ, ગીતો તથા કવિતાઓ પર કાર્યકારી મોડેલો દ્વારા તમામ સત્તર એસડીજીએસના સાર અને મહત્વને દર્શાવતું પ્લેટફોર્મ સમાન હતું.
કોલકાતા હાઈકોર્ટના આદેશ બાદ સીબીઆઈની ટીમ બુધવારે શાહજહાં શેખને લેવા પશ્ચિમ બંગાળ પોલીસ હેડક્વાર્ટર પહોંચી હતી. ત્યારે પશ્ચિમ બંગાળ સરકારે સસ્પેન્ડેડ ટીએમસી નેતા શાહજહાં શેખની કસ્ટડી સીબીઆઈને સોંપવાનો ઇનકાર કર્યાના એક દિવસ બાદ આ કાર્યવાહી કરાઈ છે. દિલ્હી હાઈકોર્ટે દિલ્હી વિધાનસભામાંથી ભાજપના સાત ધારાસભ્યોનું સસ્પેન્શન રદ કર્યું છે. તેમણે પોતાના સસ્પેન્શનને દિલ્હી હાઈકોર્ટમાં પડકાર્યો હતો. આ ધારાસભ્યોને પંદર ફેબ્રુઆરીએ દિલ્હી વિધાનસભાના બજેટ સત્રમાં લેફ્ટનન્ટ ગવર્નર વિનય સક્સેનાના સંબોધન દરમિયાન થયેલી ગરબડને કારણે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. હાઈકોર્ટે ધારાસભ્યોની અરજી પર સત્યાવીસ ફેબ્રુઆરીએ પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો. તો ભાજપના સાત ધારાસભ્યો મોહનસિંહ બિષ્ટ, અજય મહાવર, ઓપી શર્મા, અભય વર્મા, અનિલ વાજપેયી, જીતેન્દ્ર મહાજન અને વિજેન્દ્ર ગુપ્તાએ વિધાનસભાના બાકીના બજેટ સત્ર માટે તેમના સસ્પેન્શનને પડકારતી હાઈકોર્ટમાં અરજી કરી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કોચી મેટ્રોના પૂર્ણ થયેલા તબક્કા એક બીનું ઓનલાઈન ઉદ્ઘાટન કર્યું હતું, જેનાથી એર્નાકુલમ જિલ્લાના દક્ષિણ અને પૂર્વ ભાગોના લોકો માટે બંદર સુધી પહોંચવામાં સરળતા રહેશે. વડાપ્રધાને ત્રિપુનિથુરા ટર્મિનલ મેટ્રો સ્ટેશન પણ ઉદ્ઘાટન કર્યું, જે અલુવા એસ એન જંકશન વિભાગમાં એક પોઈન્ટ સોળ કિલોમીટરનું અંતર ઉમેરે છે. નવું સ્ટેશન કોચી મેટ્રોના પ્રથમ તબક્કાની પૂર્ણતાને ચિહ્નિત કરે છે, જે કુલ અઠ્યાવીસ હજાર એકસો પચીસ કિલોમીટરના અંતરને આવરી લેતા પચીસ સ્ટેશનોને આવરી લે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પુણે મેટ્રોના રૂબી હોલ ક્લિનિક રામવાડી સ્ટેચનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. આ સાથે જ વડાપ્રધાને પીપરી ચિંચવાડ અને નિગડી વચ્ચે પુણે મેટ્રોના વિસ્તરણ માટે શિલાન્યાસ પણ કર્યો હતો. આ તમામ વિભાગો રોડ ટ્રાફિકને દૂર કરવામાં મદદ કરશે અને સરળ તથા આરામદાયક કનેક્ટિવિટી પ્રદાન કરશે તેવું સત્તાવાર નિવેદનમાં જણાવાયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કોલકાતાથી આગ્રા મેટ્રોને વર્ચ્યુઅલ રીતે લીલી ઝંડી બતાવી અને નિર્ધારિત સમયના નવ મહિના પહેલા પાટા પર દોડાવવાનું શરૂ કર્યું. આ મેટ્રો લાઇનના અંડરગ્રાઉન્ડ સેક્શનનું બાંધકામ બત્રીસ મહિનામાં પ્રસ્તાવિત હતું, પરંતુ તે ત્રેવીસ મહિનામાં પૂર્ણ કરવામાં આવ્યું. સાત ડિસેમ્બર બે હજાર વીસના રોજ વડાપ્રધાન મોદીએ આગ્રા મેટ્રોનો શિલાન્યાસ પણ કર્યો હતો. રિપોર્ટ અનુસાર આ પ્રસંગે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે તાજમહેલ મેટ્રો સ્ટેશનથી આગ્રા મેટ્રોને લીલી ઝંડી બતાવી હતી.
बहुत ही अच्छा, बहुत ही शानदार, बहुत ही सुंदर ये अवसर था हमारे लिए और अब इस अवसर का उपयोग हमारे शहर के दूसरे निवासी भी करेंगे।
मेट्रो में बहुत सारी सीटिंग्स, सजावट एंड क्लियर अनाउंसमेंट, एक अच्छा clear and reliable shoe device, R F coded cards, जिससे कंट्रोल सिस्टम की रिलायबिलिटी बढ़ेगी और और इस डिफरेंटली एबल्ड पीपल के लिए इस मदद भी है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે આરજેડી સુપ્રીમો લાલુ પ્રસાદની મોદીનો કોઈ પરિવાર નથી તેવી ટિપ્પણી પર પ્રહાર કર્યો હતો. પીએમ મોદીએ કહ્યું કે ભારતના લોકો તેમનો પરિવાર છે. પીએમએ બંગાળના બારાસતમાં જનસભાને સંબોધન કર્યું હતું. વડાપ્રધાને વધુમાં કહ્યું કે વિપક્ષના નેતાઓ એનડીએ સરકારના પુનરાગમનથી તણાવમાં આવી ગયા છે અને હવે તેઓ મારા વિશે ખરાબ વાત કરવા લાગ્યા છે. વિપક્ષી નેતાઓ મારા પરિવાર વિશે પૂછી રહ્યા છે. હું તેમને કહેવા માંગુ છું કે ભારતના લોકો મારો પરિવાર છે.
इंडी अलायंस के सारे नेता बौखला गए हैं, उनकी नींद उड़ गई है, उन्होंने संतुलन खो दिया है। अब उन्होंने पूरी ताकत से मोदी को गाली देना शुरू कर दिया है। इंडी गठबंधन के भ्रष्टाचारी लोग आजकल मेरे परिवार के बारे में पूछ रहे हैं। ये लोग कह रहे हैं कि मोदी का खुद का परिवार ही नहीं है, इसलिए मैं परिवारवाद के खिलाफ बात कर रहा सकता हूं। ये लोग जानने जानना चाहते हैं कहां है मेरा परिवार, और आज जानते चाहे मोदी परिवार को था। इन घोर परिवारवादियों को जरा यहां आकर के नजर डाले। मेरे देश की ये बहनें जो यहां बहुत बड़ी संख्या में आई हैं, जो देश के कोने कोने से इस कार्यक्रम से जुड़ी हुई है, यही तो है मोदी का परिवार।
આગામી લોકસભા ચૂંટણીમાં ભાજપ સાથે ગઠબંધનની અટકળો વચ્ચે બીજુ જનતા દળ એટલે કે બીજેડીના વરિષ્ઠ નેતાઓ અને ધારાસભ્યોએ ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકના નિવાસસ્થાને બેઠક યોજી હતી. અગાઉ મંગળવારે નવીન પટનાયકે ભારતને આર્થિક મહાસત્તા બનાવવાના તેમના પ્રયાસો માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે વિકાસે તેમના રાજ્યને નવી ઓળખ આપી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg tv. નમસ્કાર.